ટુકડા કાકલો રાખે હસતા મુખડા.
અજ્જુભાઈ, ડોનકોપકડનાનામુમકિનનહીંમુશ્કિલહૈ. હા હા હા, જય ઠાકર, જય દ્વારકાધીશ. તો આપણે છે ને હવાર હવારના પોરમાં જર્સી પહેરીને બેસી ગયા. અટાણ વાગ્યા સવારના નવ, સાડા નવ જેવું થઈ ગયું. ડોનકોપકડનાનામુમકિનનહીંમુશ્કિલહૈ. વાળ બાળ હરખા કરી લઈએ, નકર પછી બસ વહી ગયા એમાં. હા,
એક તો અમારા હવાજી નવ વાગ્યામાં ઉપાડો લઈ લીધો હતો. હવારના પોરમાં હું પાઇપ તો લઈને હું પાઇપને હવે તોડી જ નાખવાનો વિચાર લાગે એને. હવે એ કંઈક તો પૂખણું કાઢી નાખવું હોય તો આમ રેડી કરી દઉં આજ તો, એને ચૂથી ફૂથી નાખવું આજ તો. તમારો નવ વાગ્યામાં હાવ જ છે ને એવો રંગથી ચડે ને વાત આજે. એ પાઇપમાં એવું કંઈક પાઇપ વાળાને આજ તે એ કે પાઇપે પાઇપે કે આજ પાઇપનું પૂરું કરી નાખવું. એ કે ન્યા લઈને ખૂણામાં લઈને એ કે રેડી કરી દો. ત્યાંથી એ કે ન્યા ને ન્યા બધાય જો થાય કે અહીંયા જ તારું.
કેવા તમે ખેલા એના જોયા તો હશે, કેવા હે ને હજી જો એ હરિયું કરે હજી. ખેલા વાલા ગટરો સુથેર્યો અત્યારમાં હવાર હવારના પોરમાં એને કઈ કામ ધંધો નથી. સવારના છ વાગ્યા.
તો હું કેમ મારી યુટ્યુબ ફેમિલી, તો આપણે સાંજના હવે સાડા છ થઈ ગયા, સાડા છ જેવું થઈ ગયું. આપણે મેળી ઉપર આવી ગયા ને હું તમને એક જન્નત દેખાડું, જોઈ લે કેમ હે લોકેશન ને જન્નત. અહીંથી વ્યૂ આવે એક નંબર, કંઈ ઘટે નહીં. ને અટાણા સાડા છ વાગ્યામાં હોય ભાઈ સાપ, કંઈ ઘટે નહીં. ને અમારો હાવ જ જવો તમે એકવાર એ હાવ.
અમારે શેર બચ્ચા, ઓ શેર બચ્ચા, ચુગ જુગ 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 જુગ. ટાઈટ લાગે આના લાગે ટાઈટ અત્યારે લાગે ને ટાઈટ. ચુગુ જુગુ. યો આ તો ગોથું મારી ગયો. જો તઈ એ જો તો જો તો ગોથા ખાઈ ડાલ ડાલ જુજુ એ જુજુલ ના ખર્ચી. ઓ જુજુલ, ઓ જુજુલ. ઈ તો અટાણે હાવ રેડી છે. આ મારો ફોન પડી ગયો, મારો iPhone thirty pro max phone પડી ગયો હાથમાંથી, ડિસ્પ્લે નીકળી ગઈ.
પૂરું. સવારના હું તમને એનો વિડીયો બતાડી, ડિસ્પ્લે ગઈ એનો પૂરું. તો હવે જય ઠાકર, જય દ્વારકાધીશ. તો વિડીયો સારો લાગ્યો હોય, દસ હજારનું નુકસાન થઈ જ ગયું બીજા, તો હવે વિડીયોને સપોર્ટ કરો. બીજું કંઈ નહીં થઈ હવે મારે. બીજું ડિસ્પ્લે આખી નીકળી ગઈ, નોખી પડ્યો આગળ, તમે જોયો અવાજ ભમ દેખી આખો રેડી થઈ ગયો. જો અહીંયા હમણાં આમાં મને દેખાય, તમને નહીં દેખાય તો હું તમને ફોટો પાણી હું તમને બતાડી કાલે. ડિસ્પ્લે ગઈ રેડી આખી, પૂરું. ડિસ્પ્લે આખી નીકળી જ ગઈ, નોખી જ થઈ ગઈ, પડ્યો હાથમાંથી એમાંથી. તો હવે વિડીયો બહુ લાંબો નથી કરવો. જય ઠાકર, જય દ્વારકાધીશને વિડીયો લાગ્યો હોય સારો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
Ladies and gentlemen, welcome to New York City. Explore the towering skyscrapers, bustling streets, and endless possibilities. Sit back, relax, and soak in the mesmerizing aerial views of this.